2200, હાલો 2200, 2200 ઉપર છે કોઈ 2200.
હાલો હાલો હાલો.
હવા હાડી પોણી તેરી, હવા હાડી પોણી 24, 10, 20, 30, 40, 24 40. એક ફેર બોલ્યા પછી ચાલુ રહેશે. 24 40 છે કોઈ 24 40, 50, 60, 70, 80, 80, 24, 80, 90, 25, 10, 20, 30, 40.
હાલો.
આ જોઈ લે, 25 40, એ 25 40 જવા દો.
જોઈ લ્યો, જોઈ લ્યો, કમ્પ્લીટ છે, એમાં જોવા પડો.
25 40, 45, 50, 55, 60, 70, 80, 90, 26, 90 છે પીએ 90 28 ખરા.
હાલો સુપર 15 બોરી.
મીડિયમ કલર વાળું 2590 અજમા, જામનગર.
હા, 26, 25, 40, 50, 25, 50, 25, 50, જે કોઈ 25 50, 60, 70, 80, 90, 26, 26, 26, 26, 26, જે કોઈ 10, 20, 40, 50, 60, 70, 80, 90, 27, 10, 20, 30, 40, 50, 60, 27, 60, 27, 60, 27, 60, 27, 60 બતિયા.
હાલો વિજયભાઈ.
2760.
40, 50, 60, 70, 80, 90, 27, 10, 40, 27, 40, 27, 40, જે કોઈ 27, 40, 50, 60, 70, 80, 90, 28, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 29, 10, 29, 29, 10, 20, 30, 40, 30, 29, 30, 29, 30 રૂપિયા.
સુપર 2930 જામનગર, શિવમ ટ્રેડિંગ.
70, 80, 90, 26, 10, 26, 26, 26, 26, 26, 26, આશિષભાઈ નહીં, વિજય નહીં, જે 2600 છે કોઈ પારસ છે કોઈ 2600, 2600 રૂપિયા બતિયા.
હાલો, કાંઈ ઘટે નહીં.
10, 20, 40, 50, 25, 10, 20, 40, 50, 25, 40, 25, 40 છે કોઈ 50, 60, 70, 80, 90, 26, 10, 20, 40, 26, 40, 26, 40, 26, 40, 50, 55, 60, 70, 80, 70, 26, 70 બતિયા, 75, 80, 90, 27, 27, 15, 27, 27, 27, 27, 27, 27, 27, 27, 100.
હાલજો. 27.
2700 રૂપિયા.
26 20, 26 20, પારસ છે કોઈ 26 20, 26 20, જવા દઉં.
હાલ હાલો જો વિજયભાઈ.
26 20 નથી કોઈ 26 20, 2620 રૂપિયા.
હાલો 44 44 હાલો.
બોલીએ બોલીએ, ફટાફટ બોલીએ, ઓપ્શન નહીં.
એમાં કઈ ઉપાધિ નથી, જાજુ આવી જાય તો મામા.
25, 50, 55, 60, 70, 80, 90, 26, 10, 20, 30, 26 20, 26 20, 2620 રૂપિયા બતિયા.
હારો.
2620.
હા, લખું જ છું. 23 પાકા, 24 પાકા. હાલો ભાઈ, 24 થઈ ગયા. 24 ઉપર જે કોઈ 24, 24, 24.
વજન વાળો માલ છે મિલન, 60 કિલો.
પાકા 24, 24. હાલો ભાઈ, 24 ઉપર આશીષભાઈ નહીં, પારસ છે 24 ઉપર નહીં. કે વિજય તારે 24 ઉપર ભીમાણી જે જે 24 થયા. 5, 10, 15, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 25, 10, 25, 25, ભીમાણી 25, 25.
કિશોર હાલે કિશોર.